પોરબંદરના કીર્તિ મંદિર ખાતે કસ્તુરબા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે અ, કીર્તિ મંદિર સંચાલન સમિતિ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. આ પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં શહેરીજનો તેમજ આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા.
કરી પણ એ વાત સાચી છે કે જે રીતે આપણે.
કસ્તુરબા મહિલા ફાઉન્ડેશન ઓગણીસો અઠ્ઠાણુંમાં પોરબંદરમાં શરૂ કર્યું. પૂજ્ય ગાંધીજીના પ્રપૌત્રી સુધાબેન વજેરિયા, એમને અહીંયા ઇન્વાઇટ કર્યા અને ત્યારથી કસ્તુરબા ફાઉન્ડેશન રેગ્યુલર, નિયમિત રીતે કસ્તુરબાના જન્મદિનની અને કસ્તુરબાની પુણ્યતિથિની ઉજવણી કરે છે. દર વર્ષે અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. આજે કીર્તિ મંદિરમાં જિલ્લા પ્રશાસનના સહયોગથી સુંદર આયોજન થયેલું. પૂજ્ય બાના ઘરે સૌએ પુષ્પાંજલિ અર્પણ કરી અને અમે સૌએ પણ બાના ઘરે પુષ્પાંજલિ અર્પણ કરી. પણ એક જે વાત કહેવા માંગુ છું એ છે કે પૂજ્ય ગાંધીજીના ઘર પર કીર્તિ મંદિરમાં પાંચ હજાર પ્રવાસીઓ દરરોજ આવે છે, પરંતુ પૂજ્ય બાના ઘરે પાંચ પ્રવાસીઓ પણ જતા નથી. એની પાછળનું શું કારણ હોઈ શકે એ ખબર નથી, પણ પ્રશાસનને વિનંતી છે અને આપણે સૌ સાથે મળીને એવું કરીએ કે કારણ કે પૂજ્ય ગાંધીજીના જેટલી પણ પ્રસિદ્ધિ છે એની પાછળ પૂજ્ય બા રહેલા છે, ડગલે પગલે છાયા થઈને ચાલ્યા છે અને રાષ્ટ્રપિતાને એમણે અમરતા અપાવી છે. તો આપણે સૌની એ ફરજ બની રહે, કસ્તુરબાના પગલે પગલે આપણે પણ ચાલીએ, જરૂરતમંદોને મદદરૂપ થઈએ અને આવો એક કાર્યક્રમ રાખીએ કે જેને કારણે દર વર્ષે બાળકોને, નવા આવનારા પ્રવાસીઓને, સૌને પૂજ્ય કસ્તુરબા વિશે જાણકારી મળે.
પરિસરને રોજ સેંકડો લોકો ત્યાં મુલાકાતે આવે છે, એમાં દેશ વિદેશના લોકો છે. આ પરિસર મહાત્મા ગાંધી જે જન્મસ્થાન પરિસર છે, એમાં મહાત્મા ગાંધીનું જન્મસ્થળ છે એ ભારત સરકારના આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા પાસે છે. એની સામેની જે કીર્તિ મંદિર છે, એ મેમોરિયલ બનાવવામાં આવ્યું છે, એ ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ હેઠળની એક સમિતિ છે, એનું સંચાલન કરે છે. જ્યારે આ પરિસરની પાછળના ભાગે કસ્તુરબા ગાંધીનું ઘર છે, એ ગુજરાત સરકારના પુરાતત્વ વિભાગ પાસે છે.
એટલે આ એક જ કેમ્પસમાં મહાત્મા ગાંધી સાથે સંકળાયેલા ત્રણ મેમોરિયલ અલગ અલગ વિભાગમાં છે. આ ત્રણેય મેમોરિયલનું એક વિશાળ કેમ્પસ બને, આખો કોરિડોર બને અને મહાત્મા ગાંધીની જન્મભૂમિ પરિસરની મુલાકાતે આવતા લોકો છે એ એક આગવો સંદેશો લઈને જાય એ માટે આ વખતે ગુજરાત પ્રવાસન વિભાગ તરફથી અહીંયા ગાંધી કોરિડોર જે રચના કરવા માટે જે બજેટમાં ફાળવણી થઈ છે એ પ્રમાણે અહીંયાનો માસ્ટર પ્લાન બનશે અને માસ્ટર પ્લાન બન્યા પછી આખા વિસ્તારને વિશાળતા પણ વધશે અને એનો વિકાસ પણ થશે. અને સાથે સાથે અત્યારે જે મહાત્મા ગાંધીના જન્મસ્થળની મુલાકાત આવે છે, પરંતુ પાછળના ભાગે જે પૂજ્ય કસ્તુરબા ગાંધીનું ઘર છે ત્યાં લોકો પહોંચી શકતા નથી, એ પણ આ પરિસરમાં આવ્યા પછી એમનું પણ મહત્વ વધવાનું છે.